શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો બધા યુટ્યુબ ફેમિલી કેમ છો? તો નવો વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે મેં કંઈ નવું કામ કરવાની છે, એટલે આ છે ટિશ્યુ પેપરનું જે અંદરમાં રોલમાં નીકળે તે. તો ચાલો તેનું મેં શું કરવાની છે તે બતાવું. અને આ મેં એક ફોઇલ પેપરનું પણ રોલ લીધું છે. તો ચાલો આપણે શું કરવાનું છે અને બેંગલ્સ લેવાની છે બધી. તો ભાઈ મેં આવી ગઈ છે અહીંયા બેડરૂમમાં અને મેં શું કરવાનું છે તે પણ તમને બતાવું હમણાં. તો બારે તડકો તો નથી, આજે વરસાદ આવે છે વેધરમાં અને ઠંડુ પણ બહુ છે. અંદરમાં ઘરમાં પણ ઠંડી બહુ જ લાગે છે. આપણે હીટર ચાલુ કરીએ તો હીટર પણ થોડી વાર ગરમ થાય અને પછી પાછા ગરમ થઈ જાય ઘર અને પાછું 1 કલાક 2 કલાક જેવું ગરમ રહે, પછી પાછું તેવું ઠંડુ થઈ જાય. તો ચાલો આજે શું કરવાના છે વિડીયોમાં તે બી બતાવીએ.
A B C D.
તો અહીંયા મેં આવી હતી ઉપર જે કામ કરવાનું હતું તે તમને બતાવવાનું. તો અહીંયા ધ્યાનથી પણ સાથે આવી ગઈ છે ડિસ્ટર્બ કરવા માટે. હાસી વાત છે ને, ડિસ્ટર્બ કરવા આવ્યા તમે? ભાઈ અહીંયા ધ્યાનથી બધું મેસ કરવા આવી ગઈ છે મારી પાસે.
Mommy, I nice
nice કરતી હતી ભાઈ. તમારી બેંગલ્સ છે બધી વર્ષો પહેલાંની જૂની બધી, એ નાશ રહે તો બધી આવી રીતે બેંગલ્સ બધી આમ તેમ થઈ જાય છે, બધું મિક્સ મસાલા. તો આપણે તેના માટે આ જે ડીઆઈવાય કરવાના છે તે બતાવીએ. તો ચાલો શું કરવાના છે. ધ્યાન છે, હવે તાર મસ્તી કરવાની નથી, ઓકે? તો ધ્યાનથી હાથમાં મારું આ નવરાત્રીનું બેંગલ્સ આવી ગયું છે. તો ચાલો ચાલુ કરીએ. તો આ મેં લાવી છે, આ ફોઇલ પેપર છે, એટલે સીઝર લાવી છે અને આ જે ટિશ્યુ પેપરનો રોલ છે તેને મેં આમાં રોલ કરવાની છે, એટલે ખરાબ થાય નહીં. તો મેં આમાં મૂકી દીધું અને હવે આપણે એને રોલ કરી લઈએ મસ્તથી ફોઇલ મેથી આવી રીતે. અને બાકીનું જે ફોઇલ છે આપણે અહીંથી એમાં કટિંગ કરવાનું તો આપ્યું છે, તો મેં અહીંયા કટ કરી નાખ્યું અને અહીંથી નાઈફથી જેટલો અને આપણે આ ભાગને અંદર નાખી દઈશું આમાં. અને આમાં અંદર દબાવી દીધું છે, એક સાઈડથી કાપી નાખ્યું એટલે ઇઝીથી તેમાં અંદર ફિટ થઈ જાય. તો અહીંયા બીજી સાઈડે પણ આપણે એવી રીતે આમાં એકદમ બધી ફિટ કરી દીધી છે. એમાં થોડુંક પેપર વળી ગયું, તો મેં એને હરખું કરી લઉં. તો આ બસ આ પુઠ્ઠું છે ને, આમાં પાણી કે કંઈ લાગે એટલે આ તો પલળીને બગડી જાય, એટલા માટે મેં આને આ ફોઇલથી કવર કરી દીધું, એટલે એમાં કંઈ પ્રોબ્લેમ આવે નહીં. આપણે સેલો ટેપ પણ અહીંયા મારવાની છે. તો આપણે સેલો ટેપ લાગી ગઈ છે. આપણે બે રેડી થઈ ગયા છે ઓલરેડી. અને થોડુંક અહીંયા મારું ફોઇલ અંદર નાખી ગઈ એટલે થોડુંક ખરાબ થઈ ગયું, કંઈ નહીં, તો પણ મેં સેલો ટેપ મારી દીધી છે. ઓકે છે. તો ચાલો આપણે તો આ આપણા ટિશ્યુ પેપરના રોલમાંથી મેં આવી ત્રણ ફોઇલ વીંટળી દીધી છે આમાં. તો મારી પાસે આ બે નાના ટિશ્યુ રોલનું છે અને આ એક છે મોટા ટિશ્યુ રોલનું. અને આપણે તે આ જે ફોઇલ આપણે કિચનમાં રોટલી અને રેપ બનાવવા માટે યુઝ કરે છે તે ફોઇલ લીધી છે. તો ચાલો, આપણી આ રેડી થઈ ગયું છે. તો હવે આપણે બેંગલ્સ કેવી રીતે મુકાય છે તે. તો ભાઈ, અહીંયા બધી બેંગલ્સ આવી રીતે મારી મિક્સઅપ થઈ જાય છે ડબ્બામાં. તો મેં ડબ્બામાં બધી બેંગલ્સ રાખી છે. તો આપણે હવે એને કાઢી લઈએ અને જે મેં આ ફોઇલનું બનાવ્યું છે તેમાં બધી બેંગલ્સને નાખી દઈએ, એટલે કંઈ બધું એકબીજામાં મિક્સ ન થાય. આપણે એને કોઈ વાર બહાર જવાનું હોય તો ઇઝીથી પહેરવા માટે મળી જાય. તો મેં આવી રીતના એકદમ છે, વિખાય પણ નહીં કે કંઈ નહીં. અને આપણે આમાં મૂકીએ છીએ ત્યારે બધી બેંગલ મિક્સ થઈ જાય છે. તમે મેં બીજું પણ એક જુગાડ કરી રાખ્યું તો પેપર, તો હવે આપણે તેને હટાવી દઈએ. તો બીજી બધી બાકીની બેંગલ્સ હતી તે પણ મેં હટાવી દીધી છે આમાંથી. તો મારું આ એક સેટ રેડી થઈ ગયું છે ને આ બધી અહીંયા મિક્સઅપ જ છે બેંગલ્સ, તો આપણે તેને બધી હટાવી દઈએ. તો જો બધી બેંગલ્સને આમાં ફોઇલમાં નાખવાથી મેં એમને બધી એકસાથે કોઈમાં કંઈ પ્રોબ્લેમ આવે ને એવી રીતે મિક્સ પણ થાય નહીં. ગમે તેટલું ડબ્બામાં મિક્સ થાય તો પણ આમાં અંદર ફોઇલ એટલે બધી કોઈ એકબીજા સાથે મિક્સ ના થઈ જાય. આપણે એને એકદમ જે સેટ હોય તે સેટમાં જ મળે. અને આ એક મારું બહુ જાજુ મોટું સેટ છે, તો એ પ્લાસ્ટિકમાં પેકિંગ હશે, તો મેં એને કાઢ્યું નહીં બહાર. તો બેંગલ્સ ભાઈ હરખા કરતાં કરતાં મને એક વસ્તુ મળી ગયું છે. તો આ છે મારું ફોટોકોપી અને આ ફોટોકોપી છે મેં જ્યારે 16 યર્સ, હા, 16 વર્ષની હતી ત્યારનું ફોટોકોપી છે. તો હમણાં જોઈને બહુ અજીબ લાગે કે પહેલાં આપણે નાના હોય ત્યારે કેવા હોય અને હમણાંનું ફેસ કેવું છે. તો ભાઈ, મારી એકલીનો ફોટો નહોતો, બીજા બે ફોટા પણ છે. તો તેમાં એક આ નો ફોટો છે, પાસપોર્ટ સાઇઝ પહેલાંનો. અને આ છે મારા મોટા ભાઈનો ફોટો છે. તો આ બધા સાથે ફોટા બહુ સમયથી એમ જ રાખ્યા છે અને બીજે કંઈ બારે મૂકીએ તો આપણાથી કંઈ નાહી જાય એટલે કચરામાં, તો આમાં રાખી મૂક્યા છે બેગમાં ભરીને. તો ચાલો, નીચે મેં ક્લિનિંગ કરવા માટે ગઈ હતી તો આ મારી પાસે છે એક ગિફ્ટ બેગ. તો હવે આ કોઈ કામની બેગ નથી. તો ચાલો, તેમાંથી આપણે જે હમણાં મેં તમને બતાવ્યું કે બેંગલ્સ માટે બનાવ્યા ને તેવું કોઈના પાસે ટિશ્યુ પેપરનો રોલ ન હોય તો તે લોકો પણ આવી રીતે બનાવી શકે છે. તો ચાલો, કેવી રીતે બને તે આપણે મેં બતાવું બીજું. મને ક્લિનિંગ કરવા ગઈ હતી તો મને આ બેગ મળી ગઈ કે આ હવે બિનમાં જ નાખવાની છે. તો ચાલો આપણે બનાવીએ. તો મેં અહીંયા છે ને કાતર લીધી છે અને આને કાપવાનું ચાલુ કરી દઈએ. તો પહેલાં તો આમાં બંને સાઈડે દોરી છે, તો આપણે આ દોરી પણ નીકળી જાય ઇઝીથી. આપણે એને કાઢી નાખીએ દોરીને ઇઝીથી. અને આ શાસ્ત્રી ધ્યાનજીની પીક કોઈ ગિફ્ટ આપેલું છે, ગિફ્ટ બેગ છે યુનિકોર્ન વાળી, મોટું પણ રાખી શકે. તો અહીંયા મેં આટલું મોટું રાખ્યું છે. એકદમ પ્રોપર. અને એક બીજી વસ્તુ પણ છે આમાં. તો અહીંયા આવી રીતે વારેલું છે, કોર્નર વરેલી છે, તો મેં અહીંયા પણ વારી દઉં તો સારું પડે. તો મેં અહીંયા પણ કોર્નર વારી દીધી છે આવી રીતે. અને આપણે જે રોલ બનાવીએ તેવી રીતે રોલ બનાવવાનો છે. તો આપણને જે સાઇઝની બેંગલ્સ હોય, તમને લાગે કે વધારે કોઈની મોટી બેંગલ્સ પણ હોય તો એમાં બહુ લૂઝ રીતે રહે, તો આપણે તે ટાઈપના માપથી પણ કરી શકીએ, બેંગલ્સના માપથી. તો તમે લોકો તમારું જે બેંગલનું માપ હોય તે માપથી બનાવી શકે છે. તો મેં અહીંયા એક રોલ બનાવી લીધો છે મસ્ત. અને હવે તેને આપણે સેલો ટેપથી એકદમ પ્રોપર કરી લેશું. તો પહેલાં આપણે આ કોર્નર જે સેલો ટેપથી, તમારી પાસે થોડી મોટી જાડી સેલો ટેપ હોય તો બી વધારે સારું. અમારી પાસે થોડીક આ પતલી સેલો ટેપ છે. તો મેં પહેલાં બે સાઈડના કોર્નર આવી રીતે, આ જે કોર્નરની સાઈડ છે તેને પહેલાં અહીંથી એકવાર ચેક કરી અને પ્રોપર કરી નાખીએ. અને મેં અહીંયા ફિક્સ કરી દીધી છે એટલે ઇઝી પડે.
તો જો આ મસ્ત, એટલે આપણે બેને આખું જે કોર્નર છે તે પહેલાંમાં નથી કર્યું, પણ આ રોલિંગમાં થોડીક જગ્યા આવી રીતે વાળી અને પહેલાંની જેમ આમાં પાછું આવી રીતે. અને જેમ પહેલાંમાં સેલો ટેપ લગાવી હતી તેવી રીતે પાછી સેલો ટેપ લગાવી દઈએ કોર્નરમાં. અને પાછી તમને બેંગલ્સ જો આમાં તમે પોતે જાતે તમારી બેંગલ્સની સાઇઝનું બનાવે તો પણ સારું પડે, કેમ કે જો મેં મારી બેંગલ્સ માટેનું આ મારું 2.4ની સાઇઝ છે, તો મેં આ બનાવ્યું છે 2.4ની સાઇઝનું. એટલે આપણે એને હું બેંગલ્સ એકદમ ઢીલા ઢીલા પણ રહી નહીં, તો આમાં એકદમ ટાઈટ આવી રીતે થઈ જાય. તો મેં આ થોડું મોટું બનાવ્યું, કેમ કે ડબ્બામાં પેલામાં બે મારી પાસે નાના પણ છે, તો આપણી પાસે વધારે બેંગલ્સ હોય તો મોટામાં વધારે બેંગલ્સ આવી જાય. તો આવી રીતે કંઈક બન્યું છે આ મારું. ને આ મેં પેલા બેંગલ્સ પેલામાં નાખી હતી, તો આવી રીતે મસ્ત બની ગયું છે આ આપણું DIY. તો તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં કહેજો અને તમે પણ ઘેર બેઠા બેઠા ટ્રાય કરજો. આ વિડીયો જોઈને તાત્કાલિક ટ્રાય કરજો. કોઈ બી પેપર લઈ લેજો અને જુગાડ કરજો અને કોમેન્ટ પણ પહેલાં કરી દેજો. તો ભાઈ, મારી બેંગલ્સનું બધું સેટઅપ થઈ ગયું છે અને બોક્સ રેડી થઈ ગયું છે. આપણે પેક કરીને મૂકી દઈએ. જોઈ રહ્યા છો, બધી બેંગલ્સ પ્રોપર ગોઠવાઈ ગઈ. તો આજનું કામ આપણું બ્લોગમાં આ છે અને આ છે સાસ્તીની બધી બેંગલ્સ. તો સાસ્તીની બેંગલમાં તો એકદમ કચરાની જેમ જ છે. તો ચાલો, તેને પણ આપણે બધું આ મારી પાસે બાકીના જે બચેલા છે તેમાં આપણે સાસ્તીની બેંગલને મૂકી દઈએ. તો અહીંયા એક બીજી બેગ મળી ગઈ છે. તો આ બેગની ડિઝાઇન બહુ ફાઇન છે, એટલે આપણે આમાં ફોઇલ પેપર નથી લગાવવાની. તો ચાલો, તેને પણ કાપી અને રેડી કરી નાખીએ ફટાફટ. આવી રીતે બની ગયું છે આ. તો આપણે આને સેલો ટેપ લગાવી લઈએ મસ્ત રીતે. તો આ આપણું એક બેંગલ્સનું રોલિંગ મસ્ત થઈ. તો અહીંયા મારી પાસે આવી ગયા છે સાસ્તીના બેંગલ્સ. તો સાસ્તીના બેંગલ્સને આપણે ગોઠવી દઈએ, કેમ કે પહેલાં મેં જે બનાવ્યું હતું તે બહુ નાનું હતું. તો જે છૂટી છૂટી બેંગલ્સ છે તેને આપણે થોડીક પ્રોપર કરી દઈએ ડિઝાઇન વાઇઝ. તો આજે બધાની બેંગલ્સ એકદમ સરખી રીતે ગોઠવી દેવાની છે, સાસ્તી, દિયાનછી અને મારી બી. તો આ કલર તો સેમ.
સેમ છે. તો અહીંયા બેંગલ્સનું આપણું જે કામ હતું એ બની રેડી થઈ ગયું છે. તો મેં આ છે ધ્યાનછી માટે, આ બધી ધ્યાનછી માટે એની સાઈઝ આપણે બચ્ચા માટે બનાવવાનું હોય તો બચ્ચાની જે બેંગલની સાઈઝ હોય તેનો માપ આટલો ફિંગરથી લઈને તે આપણે રોલ કરી શકીએ. તો મેં આ નાનું ફોઇલ જે બનાવ્યું છે એ ધ્યાનછી માટે ફોલ્ડ. હલો, તો અમે જો ગયા હતા અમારે એક ફેમિલીને ઘેરે, તો અહીંયા વાગ્યા છે 9:30 ને હવે પાછા ઘેરે નીકળી ગયા, કેમ કે ધ્યાનછીને શાસ્ત્રીની સ્કૂલ છે સવારે, તો જલ્દી ઉઠવું પડીએ, એટલા માટે પછી નીકળી ગયા. અને જો આજે અમે વિડીયોમાં બનાવ્યું છે આ પેલું બેંગલ્સ રાખવા માટેનું, તો તમે વિડીયો પૂરો જોઈજો મસ્ત, ને ગમે તો લાઈક પણ કરજો. તો અહીંયા રસ્તામાં કંઈક આવી રીતે લાઇટું છે અંધારામાં.